નાનું એવું છોકરું કદાચ ટાંગા ના અંબાતા હોય ને ગાડી લઈને નીકળ્યું હોય ભાઈ, અને કદાચ એ વાહે એ સ્ટીકર જોઈ જાય ને ઝાલા, અને જો પાંચ ગાડીઓ અહીંયા બ્રેક ના સોટાડ દો, મારું એ સ્ટીકર લગાવવું નકામું પડે.
એ હાચું.
શું કહું? કદાચ.
મિત્રો, અત્યારે મા ચેહરના દર્શન કરવા માટે અડાલજની જે ચેહર કહેવાય છે ત્યાં આવ્યો છું. મારી ટીમ છે, આ ભુવાજીની ગાડી છે ડિફેન્ડર. અને અહીંયા તમને કંઈક અદ્ભુત નજારો લાગે છે. અદ્ભુત એટલે અદ્ભુત, તમે જોઈ શકો છો. તમને આ પાછળ જો માતાજીના લખેલું છે અહીંયા શ્રી ટહુકાની ચેહરમાં. અને અહીંયા જે વર્ક કરેલું છે, જે ડિઝાઇન કરેલી છે ને, એકદમ અદ્ભુત છે. એનો આખો અલગ નજારો દેખાય છે. અને તમને હું હજી બતાવું છું, જો તમે અહીંયા આખું અલગ ટાઈપનું આખું લુક છે. અને અહીંયા શંકર ભગવાનની મૂર્તિ પણ સ્થાપિત છે. ભાઈ અલગ જ અદ્ભુત નજારાના રીતે બનાવેલું છે. અને તમને બેક કેમેરાથી બતાવું છું કે શંકર ભગવાનની મૂર્તિ કઈ ટાઈપની અહીંયા રાખેલી છે. દેખાય છે, તમે જોઈ શકો છો. જે ખો અહીંયા શંકર ભગવાનની આ ટાઈપની મૂર્તિ લગાવેલી છે. શેષનાગ ભગવાનની પણ મૂર્તિ છે અહીંયા. અને અહીંયા માતાજીના તમને દર્શન કરાવું. જો અહીંયા કંઈક અલગ ટાઈપનું બનાવેલું છે આખું. માતાજીની ફોટા છે અહીંયા અને એમનું મંદિર છે અને માતાજીની મૂર્તિ છે. અને અહીંયા સતીશ ભુવાજીની પણ એક પ્રતિમા બનાવેલ છે. અહીંયા શ્રીફળનો પહાડ ટાઈપ બનાવેલ છે માતાજીને મંદિરે. માની પ્રતિજ્ઞા છે અહીંયા અને પ્લેસ સ્ટેટ ઓફ Adalat લખેલું છે અહીંયા. વરખડી છે, તેના દર્શન કરી અને અહીંયા તમને પાછળથી એક વ્યૂ બતાવી દઉં છું. તમે જોઈ લો, માતાજીનો મંદિરનો એક નજારો છે આખો. કંઈક અદ્ભુત માતાજીનું મંદિર છે. અને માતાજીના પ્રેમ સેવક એટલે કે Satish bhuvaji. અહીંયા પણ તમને હું બતાવી દઉં એક નજારો. માતાજીનો જે લુક, મંદિરનો જે લુક છે એ અદ્ભુત છે. આપણી જે ભારત સંસ્કૃતિ છે એને આકર્ષિત કરે એવું એક નજારો છે માતાજીના મંદિરનો. તો તમને એ પણ બતાવી દઉં. આ છે ધર્મશાળા, તો ત્યાં આપણે એક મુલાકાત લઈએ ધર્મશાળાની અંદર. પછી કંઈક અદ્ભુત, કંઈક જે જે વર્ક કરેલ છે ને એ એક અદ્ભુત છે આખું, જે મતલબ ડિઝાઇન કરેલી છે આખી, એ કંઈક અદ્ભુત છે અહીંયા.
આ મસ્ત ડિઝાઇન બનાવી છે. આ ઉપરની સાઈડ તમે ડિઝાઇન જોઈ શકો છો, જે એક આપણા ગણપતિ દાદાની ડિઝાઇન મૂકેલી છે અને બહુ જ અદ્ભુત નજારો છે. લગભગ એક મહેલ ટાઈપની આખી વ્યવસ્થા કરેલી છે અને જે ડિઝાઇન છે વર્ષો જૂની ડિઝાઇન છે, ડેકોરેશનની ડિઝાઇનો તમે તમે જોઈ શકો છો. અહીં જે જે વર્ક છે વર્ષો જૂના, મારા ખ્યાલથી સાગ જે હોય ને સાગથી બનાવેલો છે. અહીંયા લાઇટ પણ એ ટાઈપની લગાવેલી છે, જૂની જે ફ્લેશ લાઇટો આવતી આપણે, આને ફેનસ મારા ખ્યાલથી કહેવામાં આવે છે. આ વર્ક છે બહુ જૂનું વર્ક છે અને અદ્ભુત અદ્ભુત એટલે એકદમ અદ્ભુત નજારો છે. બહુ વર્ષો જૂની બનાવેલી છે અને એની અંદર પણ કંઈક રહસ્ય છે. તમે જોઈ શકો છો ત્યાં જે ગુરુ મહારાજના ફોટો પણ લગાવેલા છે. અહીંયા પાછળ તમે જોઈ શકો છો, અહીંયા ગુરુ મહારાજના પણ ફોટા તમે બતાવો. કેમ છો મિત્રો, જોઈ શકો છો આ વર્ષો જૂના જે આ દરવાજા હતો એની હાઈટ જુઓ તમે ખાલી કેટલા લંબાઈની અંદર બનાવેલા છે. જે એનું જે વર્ક છે ને એ પ્રખ્યાત છે, આખું ડિઝાઇન વર્ક છે. અમારા ખ્યાલથી સિમેન્ટથી તો લકડાથી બનાવેલું હોય ને એવું લાગે છે. ચલો તમને એક ખાલી નજારો બતાવી દઉં, ચાલુ રાખીએ અને ખાલી નજારો બતાવી દઉં. અહીં અહીં જુઓ તમે, અહીંથી આખો નજારો અલગ છે. અહીંયા ટાઈપના બંને બાજુ દૂરથી તમે લો, આખું થોડું દૂર જો તમે ખાલી, આ આખું અલગ ટાઈપનો એક વ્યૂ છે. અને આ છે ધર્મશાળા, લુક જોઈ શકો છો, એક અજબ લાગે છે, જેને આઠમી અજાયબી હોય ને ઇન્ડિયાની, એ રીતનો નજારો છે. આ પાછળ તમે જોઈ શકો છો આખું લુક, જેમ આપણે સિક્કિમ આસામની અંદર જઈએ તો આ ટાઈપના તમને મંદિરોની અંદર શેડ જોવા મળશે, એવો સેમ શેડ અહીંયા બનાવેલો છે. અને બીજું કે આ પણ ભુવાજીની ગાડી છે અને એક આ નામ તો સાંભળ્યું છે, ડિફેન્ડર આ ગાડી છે ભુવાજીની છે, સતીશ ભુવાજીની. ચલો જય માતાજી, જય શ્રી.
તો આ છે આપણા ચેહર માતાનું મંદિર, અડાલજની વાવ. એટલે જે તમે દર્શનનો સમય જોઈ શકો છો, સવારે છ થી ને બાર વાગ્યા, બપોરે ચાર થી નવ વાગ્યાનો અને બપોરે આઠ થી અને ચાર વાગ્યા મંદિર બંધ રહેશે. તો જે પણ ભક્તો આવે છે એ ખાસ નોંધ લેવાની. અને તમે જોઈ શકો છો અદ્ભુત નજારો છે. જય ભાઈ સતીશ ભુવાજીનો એક નવા લુકનો ફોટો છે અહીંયા. કેમ છો? આ તમે જોઈ શકો છો માતાજીની સાક્ષાત માં ચેહરબાઈ, સાક્ષાત એટલે એકદમ આબેહૂબ કહેવાય ને એ રીતના બેઠા, એ રીતના માતાજીની અહીંયા અડાલજની અંદર એક તમે જોઈ શકો છો. હું પહેલી વાર માતાજીના મંદિર આવ્યો છું, પણ આમ આશ્ચર્ય થઈ ગયું કે આવું મંદિર મેં પહેલી વાર મારી લાઈફમાં નહીં જોયું. Satish bhuvaji જે માતાજીના જે મતલબ મંદિર બનાવેલું છે એ અદ્ભુત છે. અને માતાજીના જો જય મારી ચેહરબાઈ, ભાઈ માતાજીની અદ્ભુત એક નજારો છે જોવા મળ્યો. Ma chehar સૌની મનોકામના પૂર્ણ કરે, માં જગદંબા સૌને સુખી રાખે. માતાજીનું અહીંથી પણ તમે નજીકથી તમે જોઈ શકો છો, મીડિયા રાખીને પછી બતાવે, સાક્ષાત માતા જગદંબા બેઠા છે.